અને હવે પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય અમૃત ભારત સ્ટેશન યોજના. સંપાદન અશરફ નથવાણી, પઠન વિરલ રાણાનું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે રેલવે વિદ્યુતીકરણ, માર્ગ માળખાગત સુવિધાઓ અને સ્વચ્છ ઉર્જાના વિવિધ મહત્વપૂર્ણ લગભગ 26,000 કરોડ રૂપિયાના અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ, ઉદ્ઘાટન રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ દેશના 18 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 86 જિલ્લાઓમાં 11,100 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે 103 પુનઃ વિકસિત અમૃત સ્ટેશનોનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે કહ્યું હતું કે રેલવેના મુસાફરોની સુવિધાઓ માટે દેશભરના 1300 રેલવે સ્ટેશનો પુનઃ વિકાસ થઈ રહ્યો છે. ગુજરાતના રેલવે સ્ટેશનોમાં ગૌરવ, પરંપરા અને પ્રગતિ પ્રતિબિંબિત થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી દેશભરમાં ચાલી રહેલી અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ગુજરાતના 18 મુખ્ય રેલવે સ્ટેશનોનું નવીનીકરણ કરવામાં આવ્યું છે અને તેમને આધુનિક દેખાવ આપવામાં આવ્યો છે. લગભગ 160 કરોડ રૂપિયાના ખર્ચે પુનઃ વિકાસ કરાયેલા સ્ટેશનોમાં હવે ભવ્ય પ્રવેશદ્વાર, આધુનિક waiting room, high mast lighting, digital માહિતી પ્રણાલી અને દિવ્યાંગ મૈત્રીપૂર્ણ સુવિધાઓ છે. ભારતીય રેલવેને દેશની જીવાદોરી કહેવામાં આવે છે. રેલવે કામગીરીમાં રેલવે સ્ટેશનોની ભૂમિકા મહત્વપૂર્ણ છે અને આ રેલવે સ્ટેશનોની શહેરની ઓળખ પણ છે. મોટાભાગના રેલવે સ્ટેશનો શહેરનું હૃદય છે, જેની આસપાસ શહેરની બધી આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કેન્દ્રિત છે. તેથી રેલવે સ્ટેશનોની એવી રીતે વિકસાવવા જરૂરી છે કે તે ફક્ત ટ્રેનો માટે રોકાવાના સ્થળો જ નહીં, પણ શહેરની ઓળખ પણ બને. જ્યારે શહેરના સાંસ્કૃતિક, આધ્યાત્મિક અને ધાર્મિક વારસાના આધારે સુંદર અને ભવ્ય સ્ટેશનો વિકસાવવામાં આવે છે, ત્યારે ટ્રેન દ્વારા આવતા સ્થાનિક અને વિદેશી પ્રવાસીઓ શહેર સાથેના તેમના પ્રથમ પરિચયને યાદગાર બનાવે છે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ વિકસાવવામાં આવી રહેલા 1300થી વધુ સ્ટેશનોમાંથી 103 સ્ટેશનો જે હાલમાં પૂર્ણ થઈ ગયા છે, તેમાં ભવ્ય પ્રવેશદ્વાર, આકર્ષક પ્રવેશ, હાઈ માસ્ટ લાઇટિંગ, આધુનિક વેઇટિંગ રૂમ, ટિકિટ કાઉન્ટર, આધુનિક શૌચાલય અને દિવ્યાંગજન માટે સુલભ રેમ્પ જેવી સુવિધાઓનો સમાવેશ થાય છે. પ્લેટફોર્મ પર આશ્રયસ્થાનો, કોચ સૂચક સિસ્ટમ્સ અને માહિતી માટે ડિજિટલ ડિસ્પ્લે સ્થાપિત કરવામાં આવ્યા છે. બધી સુવિધાઓ દિવ્યાંગો માટે અનુકૂળ બનાવવામાં આવી છે. સાથે જ દરેક સ્ટેશન પર ગુજરાતની લોકકલા, સંસ્કૃતિ અને પરંપરાઓની ઝલક પણ દેખાય છે. કચ્છ જિલ્લાના મધ્યમાં આવેલું સામખિયાળી જંકશન વાણિજ્ય, સંસ્કૃતિ અને જોડાણ વચ્ચે એક કાયમી કડી લાંબા સમયથી આ પ્રદેશ માટે એક મહત્વપૂર્ણ પ્રવેશદ્વાર તરીકે સેવા આપે છે. 1950ના દાયકામાં કચ્છ રાજ્ય રેલવેના વિસ્તરણ દરમિયાન સ્થાપિત આ સ્ટેશનનું મૂળ રીતે આ વિસ્તારમાં વેપાર અને કૃષિને પ્રોત્સાહન આપવા માટે બનાવવામાં આવ્યું હતું. દાયકાઓથી તે પશ્ચિમ રેલવેના અમદાવાદ વિભાગમાં એક મહત્વપૂર્ણ જંકશન તરીકે વિકસિત થયું છે, જે મુખ્યત્વે મુસાફરો અને માલવાહક ટ્રાફિક બંનેનું સંચાલન કરે છે. આજે તેને NSG 4 શ્રેણીના સ્ટેશન તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યું છે, જેમાં પાંચ પ્લેટફોર્મો, 48 સ્ટોપિંગ ટ્રેનો અને દરરોજ લગભગ 700થી 1000 મુસાફરોની અવરજવર છે. સામખિયાળી રેલવે સ્ટેશનનો એક નવો પ્રવેશદ્વાર પ્રવાસીઓને આવકારે છે, જ્યારે આગળના ભાગમાં કરવામાં આવેલા સુધારાઓ સામખિયાળીની વધતી જતી પ્રસિદ્ધિને પ્રતિબિંબિત કરે છે. મુસાફરોની સુવિધા માટે મોડ્યુલર શૌચાલય, સુધારેલ સાઇનેજ અને ફૂડ પ્લાઝા ઉમેરવામાં આવ્યા છે, જે સ્ટેશનને વધુ આકર્ષક જાહેર જગ્યામાં ફેરવે છે. સામખિયાળી રેલવે સ્ટેશનનું નવીનીકરણ દરેક અપગ્રેડેશન સાથે કરવામાં આવી રહ્યું છે, જે તેના ભવ્ય ભૂતકાળને એક સ્વપ્નદ્રષ્ટા ભવિષ્ય સાથે જોડીને કચ્છના મુખ્ય રેલવે હબ તરીકે તેનું સ્થાન પુનઃસ્થાપિત કરી રહ્યું છે. રેલવેનું પૈડું દેશના વિકાસનું પૈડું છે. વિકાસના રથ પર સવારી કરતા રેલવે સ્ટેશનો દેશના મુખ્ય કેન્દ્રો છે. ભારતીય રેલવે અને રેલવે સ્ટેશનોની પ્રગતિમાં દરેક ભારતીયનો ફાળો છે. આ ભાગીદારીને વધુ મજબૂત બનાવવાની જરૂર છે. તેમનું રક્ષણ કરવું અને તેમને સ્વચ્છ રાખવાની આપણી સામૂહિક જવાબદારી છે.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રાસંગિકમાં હમણાં જ આપે અમૃત ભારત સ્ટેશન યોજના એ વિશે વાત સાંભળી. સંપાદન અશરફ નથવાણી, પઠન વિરલ રાણાનું.